નમસ્કાર મિત્રો, ટ્રેન્ડિંગ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે એક એવા મુદ્દા પર ચર્ચા કરવી છે કે જે મુદ્દો દરેક વ્યક્તિઓને સ્પર્શે છે. કારણ કારણ એ છે કે દરેકના ઘરમાં બાળકો હોય છે અને બાળકો શિક્ષણ મેળવતા હોય છે, તે સંસ્થા ક્યાં તો ગ્રાન્ટીનેટ યા નોન ગ્રાન્ટીનેટ, પરંતુ આ ગ્રાન્ટીનેટ અને નોન ગ્રાન્ટીનેટ જે સંસ્થાઓ એક જ જગ્યા પર જ્યાં મળે છે એવા જે આણંદ જિલ્લા શાળા સંચાલક મંડળ છે, એ મંડળના પદને લઈને માથાકૂટ ચાલી રહી છે અને ખેંચતાણ ચાલી રહી છે અને તેના કારણે કેવા દાવા કાવા દાવાઓ આણંદ જિલ્લામાં થઈ રહ્યા છે તેના ઉપર સમગ્ર વિષય પર પ્રકાશ પાડવો છે. આપણી સાથે જે આણંદ જિલ્લા શાળા સંચાલક મંડળના પ્રમુખ છે ભાવિનભાઈ પટેલ, તે ઉપસ્થિત છે અને તેમની સાથે સીધી ચર્ચા કરીશું. ભાવિનભાઈ, શું કહેશો, કયા પ્રકારના કાવા દાવા શબ્દ વાપરવો પડે? કારણ કે જ્યારે શિક્ષણ સાથે સંકળાયેલી એક મંડળની સ્થાપના કરવા બાબતેની જે અત્યારે વાત ચાલી રહી છે, શું છે સમગ્ર વિ- વિષય?
હું તમને પહેલી મંડળની ઓળખ આપું તો આખા રાજ્યમાં દરેક મંડળ એક માનદ સેવા ધરાવતું મંડળ હોય છે. એમાં સેવા જ આપવાનું હોય છે. વડીલો કહી ગયા છે કે આ સેવાનું કામ ભરેલી થેલી જ કરી શકે, ખાલી થેલી હંમેશા ઊભી રહેતી નથી. એ જ રીતના દર વર્ષે, દર ત્રણ વર્ષે જે રીતના બંધારણ હોય દરેક મંડળનો, એ રીતના મંડળમાં ફેરફાર રિપોર્ટો આણંદ ચેરિટી કમિશનરમાં ભરાતા હોય છે. એમાં હોદ્દા નક્કી થાય એ બધું એડવાન્સમાં બધાની સમક્ષ થતું હોય છે. પહેલાં પહેલી સાધારણ સજા- સભા રચાય છે, ત્યારબાદ કારોબારી મિટિંગ ભરાય છે. એ કારોબારી મિટિંગ અને સાધારણ સભામાં આઠથી દસ દિવસની ગેપ હોય છે. પહેલાં મારી ઓળખાણ આપું. હું ભાવિન કુમાર ભૂપેન્દ્રભાઈ પટેલ, સામરખા કેળવણી મંડળનો ટ્રસ્ટી છું, હાલમાં પ્રમુખ પદ ધરાવું છું. અને જાન્યુઆરી બે હજાર પચીસમાં અમારા આણંદ જિલ્લાના અધ્યક્ષ ભીખુભાઈ નારાયણભાઈ પટેલના નિવાસ સ્થાને, નિવાસ સ્થાને એટલે એમની કોલેજ છે, એમની જ્યાં ઓફિસ છે ત્યાં આગળ આણંદ જિલ્લા શાળા સંચાલક, આખા જિલ્લાનું જે શાળા સંચાલક હોય એની નવેસરથી રચના કરવી જરૂરી થઈ પડેલી. અને એ ઘડીએ દસ એક બે હજાર પચીસના રોજ આણંદ જિલ્લા શાળા સંચાલક મંડળની નવનિયુક્ત બોડી બની. એમાં મારી નિમણૂક એકસઠ આજુબાજુના ગ્રામ્યના પ્રમુખો રૂબરૂ આવીને તો મારી નિમણૂક કરવામાં આવી અને મારી નીચે નીચે બાકીના બીજા બધા હોદ્દેદારો પણ નક્કી કરવામાં આવ્યા. તો આ એક માનવ સેવા છે અને એક આ સ્કૂલને, બાળકોને ફાયદાકારક જે ચલાવી શકે, જેમાં કોઈ લાભ ના જોવે, જેને શિક્ષણમાં જ રસ હોય એ લોકો આ કરી શકે એવું મારું માનવું છે.
હાલમાં ચેરિટી કમિશનરમાં એક જજમેન્ટ આવ્યું છે, શું હતો એ સમગ્ર વિવાદ અને ચેરિટી કમિશનરમાં કેમ જવું પડ્યું હતું?
એ જજમેન્ટ સાહેબ છે ને, આ રહ્યું આ જજમેન્ટ. આ જજમેન્ટ મારી બોડી દસ એક બે હજાર પચીસના રોજ બની. ત્યારબાદ અમારી બોડી બન્યા બાદ મને એક વીકમાં મને ખબર પડી કે ભાવિનભાઈ, જૂની જે બોડી હતી, જે ડૉક્ટર મહેન્દ્રભાઈ જસભાઈ અમીન કરીને.
કમિશનરમાં ફેરફાર રિપોર્ટ મૂક્યો છે નવી બોડી બનાવીને. તો મને ખ્યાલ આવ્યો કે ચલો હું એમાં જાણકાર નથી, તો હું જાણવા માટે ચેરિટીમાં તો જઉં. તો હું ચેરિટીમાં રૂબરૂ ગયો, લેટર પેડ લઈને ગયો મારો કે ભાઈ હું એક નાગરિક, તમારે ત્યાં પીટીઆર ઉપર નોંધાયેલો છું. હું સામરખા કેળવણી મંડળનો ટ્રસ્ટી પીટીઆર ઉપર નોંધાયેલો છું, તો મને આ માહિતી આપવા નમ્ર વિનંતી, જે પણ કંઈ કાગળોનો ખર્ચ હોય એ હું આપવા તૈયાર બંધાયેલો છું. તો એ જ્યારે મેં લીધું એટલે પહેલાં પહેલો એમાં મુદ્દો મને એક એવો જોવા મળ્યો કે આણંદ જિલ્લા શાળા સંચાલક મહામંડળ, તો શું ભાસ્કરભાઈ વાળું મહામંડળ નથી આવું બંધ થાય છે? આ મારો એક પ્રશ્ન છે. મહામંડળ એટલે ઉપરના મંડળોની એનઓસી લેવી જરૂરી થઈ પડે છે, તો શું ઉપર ભાસ્કરભાઈ વાળું મંડળ રદ થઈને આ નવું બને છે? તો એ તપાસવા માટે ચેરિટી કમિશનર સાહેબને રૂબરૂ મળીને મેં આ દસ્તાવેજો બધા પુરાવા માંગ્યા. એ પુરાવાનો મેં પૂરેપૂરો અભ્યાસ અભ્યાસ કર્યા બાદ અંદર હાસ્યજનક હાસ્યજનક પુરાવા મળ્યા. એ ખરેખર એક આ આ ભૂલ અત્યારની પોઝિશનમાં આ કાવા દાવા એક યંગ માણસ કરી શકે. એક યંગ માણસ જેણે મોબાઈલનો ઉપયોગ અને દુરુપયોગ અઢળક કર્યો હોય, એ યંગ માણસ આવા કાવા દાવા કરી શકે એવા હાસ્યજનક પુરાવા મળ્યા કે જે મહામંડળ નામ આપવું એ પ્રશ્નાચિહ્ન થઈ ગયો આ જિલ્લા પર, કે હવે તો આજુબાજુના જિલ્લાઓને અહીં મહામંડળની મંજૂરી લેવા અમીનભાઈ સાહેબ જોડે આવવું પડત જો આ મંજૂર થયો હોત તો. તો એક મહામંડળનો પ્રશ્ન મારો થઈ ગયો. એક બીજો પ્રશ્ન થઈ ગયો એક હાસ્યજનકમાં કે શું આ મંડળ જે બનાવવા જઈ રહ્યા હતા મદદની ચેરિટી કમિશનરમાં રજિસ્ટર નોંધણી કરવા માટે મૂક્યું હતું, તો શું એમાં મહેન્દ્ર કાકા મરણવાળાને પણ અંદર આવકાર્ય છે? મરણ અંદર આવી રહ્યું લો, એમનો મરણ દાખલો છે જે ભૈલાલભાઈ વાઘજીભાઈ પટેલ.
કેવી રીતના મરણવાળા એટલે? હા હા
મારું માની લેવું છે કે ચલો સોજિત્રામાં હોય તો હું આખું સોજિત્રા ફરી વળ્યો, તો સોજિત્રામાં ભૈલાલભાઈ વાઘજીભાઈ પટેલ છે જ નહીં.
હમ હમ હમ
તો આ ભૈલાલભાઈ વાઘજીભાઈ પટેલ કોણ છે? તો ભાલેજ કાસોરના છે, એવા આચાર્ય રહી ચૂકેલા છે. એમને પણ એક સત્તા માટે આવા કાવા દાવા ઓને હાસ્યજનક કહેવાય.
એટલે આ મરી ગયા છે અને એ પછી એ મિટિંગમાં હાજર રહ્યા છે.
આ મરી ગયા છે. આ ભૈલાલભાઈ મિટિંગમાં હાજર બતાવે છે, એ લોકો આ બોડીમાં બતાવે છે. આ જે ફેરફાર રિપોર્ટ આટલો જાડો ચુંબક ડોક્યુમેન્ટનો છે, એમાં અરજદાર મહેન્દ્રભાઈ ડોક્ટર ડોક્ટર મહેન્દ્રભાઈ પીએચડી થયેલા છે કદાચ, તો ડોક્ટર મહેન્દ્રભાઈ બતાવે છે.
હા હમ હમ
એમનો અરજી નંબર આ જે છે એ છે એકાણું બે હજાર ચોવીસ.
હમ
તો એમણે બે હજાર ચોવીસના અગિયારમા મહિનામાં આ રજીસ્ટ્રેશન કરાવવા મૂક્યું છે.
હમ
તો આ ભૈલાલભાઈ મરી ગયા છે અગિયાર છ બે હજાર ચોવીસે.
હમ
તો શું આ મંડળ બનાવીને મરણ લોકોને લેવાના હતા? શું આ ભૂત બોડી બનાવવાની હતી? એક આ પ્રશ્ન.
બીજા કોણ કોણ છે આ બોડીમાં અન્ય લોકો સામે?
આમાં ઘણા એવા મોથા છે, તમે જોઈએ તો હું તમને આ પુરાવા આપવા તૈયાર છું.
હમ
સત્તાધીશો છે આમાં.
જે આણંદની સત્તા ધરાવે છે, આણંદ જિલ્લાની સત્તાઓ ધરાવે છે, અમુક તાલુકાઓની સત્તા ધરાવે છે, એવા લોકોના નામ જાણે એટલે હાસ્યજનક છે. આ પ્રશ્ન છે, આ એક પ્રશ્ન છે કે
આની મીટિંગ ક્યાં ભરાઈ હતી? અને કારણ કે જ્યારે પણ આ સભા બોલાવવાની હોય છે તો એનું સ્થળ નક્કી કરવું પડે, જાહેર કરવું પડે,
હા આની હા આની મીટિંગ જ્યાં ભરાઈ હતી ત્યાં કોઈને જાહેર કર્યું જ નથી. આનું જાહેરનામું ચોંટાડવામાં આવે છે, આનું જાહેરનામું પેપર દરેક સભાસદને ઘેર પોસ્ટ મોકલવામાં આવે છે. જેમ અમે જાન્યુઆરીમાં જેમ બોડી બનાવી પત્ર મારફતે, અમે બધાને ત્યાં પાંચ પાંચ રૂપિયાની પોસ્ટ મોકલી, અમે આનું ગ્રુપ બનાવ્યું, ગ્રુપમાં અમે આ આમંત્રણ પત્રિકા મૂકી કે જેવી પટેલને ભાસ્કરભાઈ આવે છે ગાંધીનગરથી, નવી બોડીની રચના થાય છે અને આપણા આણંદ જિલ્લાના અધ્યક્ષ ભીખુભાઈ નારાયણભાઈ સીપી પટેલમાં તો આગળ આ મિટિંગનું આયોજન કરેલ છે, દરેક લોકો રહેવા ઉપસ્થિત હાજર રહે.
પત્ર મારફતે જાણ કરો.
એમાં એકસઠ જણ આવીને અમારી બોડી બનાવી.
આજે પદ ગ્રહણ કર્યું હશે બધાએ, તો એનું પણ એની એ પણ એક પ્રક્રિયા છે કે એના સ્ટેમ્પ પર લખાણ થતું હોય છે અને એમની જવાબદારી સ્વીકારવામાં આવતી હોય.
મારો એક જ જવાબ હતો કે હાસ્યજનક આ ચુમ્મોતેર ડોક્યુમેન્ટમાંથી એક જ જગ્યાએથી સ્ટેમ્પ લેવામાં આવ્યા છે. તો શું આ ફરી એક મારો પ્રશ્ન થઈ જાય છે સાહેબ આપને કે શું આ સ્ટેમ્પ એક સાથે લેવા ગયા હશે?
એક જ સમયે એક જ જગ્યા પર બધા એક સાથે ગયા.
એક જ સમયે એક જ જગ્યાએ લેવા ગયા હશે? કારણ કે આ રીપમભાઈનું જે ઘરનું એડ્રેસ બતાવ્યું છે, ટ્રસ્ટની કાર્યાલયનું સરનામું, એ ઘર મેં જોયું છે ને તો મને છે કે એકસઠ જણ નહીં, અંદર સાડા છ જણ અંદર નામાં એવું ઘર છે.
હમ
એમના ઘરનું સામાન છે, એમના ઘરનું અંદર એમના નાના બાળકો રહે છે. આજે આ ભાઈ છે એમના, એમના પપ્પા છે, એમના ઉંમરવાળા મમ્મી છે.
હમ હમ
તો એમાં એ લોકોએ જે બેતાલીસ પિસ્તાલીસ જણની મિટિંગ બતાવે છે સાધારણ સભા, તો શું એમાં એ બેતાલીસ જણા મળી રહ્યા હશે? જે આ બેતાલીસ જણમાં આ લોકોએ જે સ્ટેમ્પ લીધા છે, આ સ્ટેમ્પ આ સ્ટેમ્પ એક જ નંબરના છે, એક નંબરના એટલે સિરીઝમાં છે.
હમ હમ
તો શું આ સ્ટેમ્પ લેવા માટે એક સાથે એક સાથે આ ગયા હશે? જયંતિભાઈ, આ પ્રવીણભાઈ, આ કેતનભાઈ, આ કમલેશભાઈ, શું આ બધા એક સાથે ગયા હશે?
કમલેશભાઈ એટલે પેટલાદના જે ધારાસભ્ય છે તે,
કદાચ અત્યારે એવા કમલેશભાઈ ધારાસભ્ય જ છે. તો આમાં આમાં છે ને ફેરફાર રિપોર્ટમાં હું નથી કહેતો, ચેરિટી કમિશનર કહે છે કે આ ફેરફાર રિપોર્ટ જે ભરવામાં આવ્યો હતો ને એમાં આવી રહ્યા ટ્રસ્ટીઓના નામ ને સરનામા મહેન્દ્રભાઈ, કેતનભાઈ, જયંતિભાઈ, કમલેશભાઈ, રીપમભાઈ, પ્રવીણભાઈ, શક્તિ વિજયભાઈ, નરેન્દ્રભાઈ, દિલીપભાઈ, હસમુખભાઈ, રીપનભાઈ, રીતેશભાઈ.
એટલે એ પણ આમાં પદ ધરાવે છે મંડળમાં. હમ
આ દિલીપભાઈ તો વીક પછી મરી જાય છે, એ પણ મરી જાય છે.
હમ
જ્યારે ફેરફાર રિપોર્ટનો રૂબરૂ મારી સમક્ષ બે ત્રણ હિયરિંગ રાખવામાં આવ્યા ચેરિટી કમિશનર સાહેબ સાથે, અને જ્યારે અંદર હાસ્યજનક પુરાવા હું લઈને રજૂ કરું છું ત્યારે અમારા ડૉક્ટર મહેન્દ્રભાઈ અમીન, ભૂતપૂર્વક પ્રમુખ અને ભૂતપૂર્વક આચાર્ય, એક આચાર્ય રહી ચૂકેલા માણસ જો આવા કાવા દાવા કરતા હોય તો પછી બીજાને તો મારે કહેવું જ શું.
હમ શું કહેવું છે તમારું? કારણ કે હવે કંઈક નવો મેસેજ ફરતો થયો છે અને નવું શાળા સંચાલક મંડળ ઊભું કરવાની વાત છે.
આજે આજે મેં બે દિવસથી એક વસ્તુ જાણી છે કે ફરી પાછું આ લોકો આમાં હાસ્યજનક એમનો ફેરફાર રિપોર્ટ નામંજૂર થયો છે સાહેબ, અને એ નામંજૂર થયા બાદ ચેરિટી કમિશનરને કહેવામાં આવ્યું કે સાહેબ મને એફએસએલ આપો, આમાં સહી વેરિફિકેશન તપાસવી છે, મારે મારે હજુ પણ ઘણા બધા ખોટા કામ અંદર નજરે આવે છે. તો સાહેબે એ લોકોને રૂબરૂ પૂછતા એ લોકોએ આ કેસ દફતરે કરવા માટે પરત ખેંચવા માટે અરજી કરી મહેન્દ્રભાઈ અમીને. પણ સાહેબને મેં એવું કહ્યું, સાહેબ આ રીતના જો લોકો ગુના કરીને પરત ખેંચી લેશે તો આ તો સાહેબ નિયમ તમારો જ છે કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ, તો સાહેબ આપણે કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ થતું હોય તો એ કરો. તો સાહેબે કંઈ નહીં, પણ સાહેબના નિયમ અનુસાર એ લોકોને મારી અરજીને ગ્રાહ્ય રાખીને એ લોકોને અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ એક હજાર રૂપિયા દંડ સાથે એ લોકોને દફતરે કર્યા. હુકમ આવી રહ્યું અને હજાર રૂપિયા દંડ. એટલે લોકો ગમે તે માનતા હોય કે દેવીની પટ્ટીને આંખ બાંધેલી છે, પણ જો સાચા લોકો ત્યાં જશે અને સાચા પુરાવા રજૂ કરશે તો કોર્ટને ગમે તેમનું નહીં માનવું, એવું મહેન્દ્રભાઈ અમીનને મારે ફરી એકવાર કહેવું છે. તમે આણંદ મદદનીશ ચેરિટી કમિશનરમાં આણંદ જિલ્લા મહામંડળમાં જ્યારે દફતરે મૂકો છો તો ત્યારે હવે કયું મંડળ બનાવવા જઈ રહ્યા છો તમે? આવતીકાલે ઓગણીસ તારીખે નવું એક મંડળ બનાવવા જઈ રહ્યા છો, તો એનું નામ તમે કેમ ચેન્જ કર્યું? એક ઓલરેડી મંડળ છે જ અંદર સામરખામાં, આણંદ જિલ્લાનું એક મંડળ અત્યારમાં છે જ હાલમાં, આણંદ જિલ્લા શાળા સંચાલક મંડળ. એને જે બહાલીની જરૂર પડે છે એ રાજ્ય સરકાર તરફથી, રાજ્ય મંડળ તરફથી ભાસ્કરભાઈને ત્યાંથી આની બહાલી પણ મળી ગઈ છે. આની ફી પણ દર વર્ષે ભરાય છે આણંદ જિલ્લાની, તે હું જ ભરું છું, અમારા સંચાલક મંડળો દ્વારા હું જ ભરું છું. તો કાલે જે બનાવવા જઈ રહ્યા છે તો શું આ ફરી એકનું એક નામ આપે છે? આવા એકના એક નામ હોઈ શકે? આ એક નવો પ્રશ્ન છે કે એકના એક નામના બબે મંડળ ફરી. પહેલા માનવામાં આવતું હતું કે ગુજરાતનો બે મંડળ હતો, એક અંબુ કાકાનું ને એક ભાસ્કર કાકાનું. ઘણી બધી મિટિંગો બાદ એ બંને મંડળ એક થયા. તો શું અત્યારે અહીંયા આગળ આણંદમાં બે મંડળ ચાલશે? તો આ બે મંડળ ચાલશે તો ફરી જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસ પણ બે હશે કે એ લોકો પણ અમને બેને સાંભળી સાંભળીને શિક્ષણને મોભારે ચડી જશે? આ તો એવું જ થયું ને કે હું જાઉં એટલે મને શિક્ષણ વિભાગનું જાણવા મળે, એ જાય એટલે એમને વધારાનું મળે કાં તો ઓછું મળે. તો અત્યારે જે જિલ્લા શિક્ષણ અધિકારી છે એ પણ કન્ફ્યુઝમાં આવી ગયા છે અત્યારે કે ભાઈ મારે પ્રમુખ કહેવા કોને?
શું લાગે છે, આવતીકાલની આજે મંડળની મિટિંગ છે તે કયા કારણોસર બનાવવામાં આવતી?
આવતીકાલની મિટિંગ તો કરવામાં આવે છે, કારણ કે પહેલી મિટિંગમાં તો ત્રણથી ચાર જ જણા હાજર હતા અને એમાં આટલી બધી સહયોગ કરીને હાસ્યજનક ખોટા પડ્યા છે. તો આવનારી કાલની મિટિંગમાં કદાચ મેં એવું જાણ્યું છે કે જિલ્લા બહારના પણ લોકોને બોલાવીને એમનો પણ સહીનો ઉપયોગ કરી લેશે. જો મિત્રો તમે નહીં જાગો તો તમારા સહીનો ઉપયોગ ચેરિટી કમિશનરમાં જશે અને કદાચ મને પછી ચેરિટી કમિશનરમાં જવાનો લાવો ના આપશો, કારણ કે ગઈ વખત પણ મેં એ લોકોને એફએસએલ પણ માગી હતી અને જે કાર્યો કર્યા છે ભાલેજ કાસોરવાળા જે આચાર્ય, જે ઇજ્જતથી આચાર્ય રિટાયરમેન્ટ લીધું છે એમણે, જે મરણ પામેલા છે એમને જો છોડતા નથી તો કાલે જીવિત લોકોને શું છોડશે આ લોકો?
જી હા, ખૂબ મોટો સવાલ છે, કારણ કે જ્યારે આ પ્રકારનું એક મહામંડળની રચના કરવા માટેની જે છે અરજી દફતરે થઈ ગઈ છે, તેમ છતાં પણ હવે બીજું એક મંડળ બનાવવા જઈ રહ્યા છે, તો આની પાછળના કારણો શું છે? અને જે કહી શકીએ કે સત્તાધીશો જે છે, સત્તા પર રહેલા લોકો છે, તે પણ આમાં તેમના નામ પર સામેલ છે. શું એ લોકો આ સમગ્ર મામલાથી અવગત છે કે કેમ, તે એક મોટો સવાલ થઈ રહ્યો છે. હવે જોવું રહ્યું કે આવતીકાલની આજે મિટિંગ છે તે કયા પ્રકારની રહે છે. અને ભાવિનભાઈએ જે સીધા આક્ષેપ કર્યા છે કે આ પ્રકારના જે નકલી દસ્તાવેજ અને ડોક્યુમેન્ટના આધારે આ સમગ્ર જે છે મંડળની રચના કરવા માટેના જે પ્રયત્નો થઈ રહ્યા છે, હવે તેની ઉપર આજે જે સત્તાધીશો છે ને જે જવાબદાર અધિકારીઓ અને કચેરીઓ છે તે કયા પ્રકારના નિર્ણય લે છે તેની ઉપર આપણી નજર બનેલી રહેશે. આ વિષયને લઈને વધુમાં વધુ પ્રકાશ અમે પાડતા રહીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.